તમને ખીચડી નો ભાવી?
નહીં.
કેમ, હું લાગી તમને? કેવી લાગી?
ભારે મેલા ચોખાની ન ભાવે.
ના ના, કે તો ખાખરા ખીચડી.
હું કેલા તમે ડબલ ડબલ મહેનત કરાવે છે.
સડી ગયો ને ગાંડા.
ડબલ ડબલ મહેનત કરાવે છે.
ગાંડા માસી ઓસે ઉપાધિ હાસવા માટે એક દીકરી બનાવી.
હું ગયો તો કાલ
આમાં તેલ નહીં નાખવાનું?
નાખવાનું હોય ને.
નાખ્યું જ છે એમાં.
નું આખું હું છે?
ખાખરાની ખિસકોલી આંબાના રસમાં શું જાણે?
હા.
ખિસકોલી કેસુડાના પાણી ચૂસતી હોય.
12 વાગે.
શું બનાવો છો? 11:30 થયા મમ્મી.
11:30 થયા.
12 રથ વાગ્યા હજી. હે ગાઈસ, ગુડ મોર્નિંગ.
સાડા
તો જો ભાઈ, રાત્રે મોડા આવ્યા હતા ને લઈને કપડાં પહેરીને હોઈ ગયા હતા ઉપર ને ઉપર, ટી શર્ટ બી શર્ટ કાઢીને. અને વાગી ગયા છે 11:30, તો ઉઠી ગયા છે અને મમ્મી બનાવે છે રસોઈ. અમે ગુડ મોર્નિંગ.
હા, Good morning. 12 વાગે.
શું બનાવો છો? 11:30 થયા મમ્મી.
11:30 થયા.
12 રથ વાગ્યા હજી.
11:30 થયા ને.
હા. શું બનાવ્યું છે રસોઈમાં આજે?
રસોઈમાં કોબી બટેટાનું શાક.
વાહ, દાળ ભાત બનાવ્યો?
દાળ ભાત નથી.
કેમ?
ન કર્યા. સાંજે ઓલા લગભગ આવવાના છે મહેમાન.
કોણ?
એમ તો માસી.
અચ્છા, અમારા માસીની આવવાના છે એટલે રાત્રે કંઈક બનાવશે. હવે કંઈ નહીં, કપડાં કાઢી નાખીને ડ્રેસ પહેરી લઈએ અને પછી રૂટીન જે કામ છે આપણું, નાહી ધોઈ ફ્રેશ થઈ જઈએ, પછી પાછા મળીએ. ચાલો, તો નાહી ધોઈને થઈ ગયા છે મસ્ત મજાના ફ્રેશ અને વાગી ગયા છે 12:30. મમ્મી, જમવાનું થઈ ગયું? વાહ, સરસ. શું બનાવ્યું છે આજે જમવામાં? હમ ઓકે બા, બહુ ભૂખ લાગી છે?
ખાવા માંડ્યા એટલે ખબર પડે.
બહુ ભૂખ લાગી?
ભૂખ તો લાગે ને, બપોર થાય એટલે બધા.
12:30 જ થયા છે હજી તો.
હા, એટલે 12:30 લાગી જાય, 12:30 થઈ જાય, ખાઈ લઈ, નકર 1 વાગે.
છે. સરસ. શું બનાવ્યું છે આજે?
સારું સારું બનાવ્યું છે.
હા, કોબી બટેકાનું શાક છે, કાતરી કે ફરફર કંઈક તળ્યું છે, બહુ ખબર નથી.
પરફેક્ટ.
ફરફર છે. કંઈ નહીં, હાલો જમીને પાછા ઉપર લાગીએ. જમી લીધું છે મસ્ત મજાનું અને હવે આવી ગયા છે ઉપર. મસ્ત ઠંડી પાણીની બોટલ લઈ લીધી અને હવે લાગી જઈએ એડિટમાં. ભાઈ સાહેબ, આવા કાળા તડકાનું 2-2:30 વાગે બહાર નીકળવાનું થાય ને એટલે ઉનાળામાં તો ફીણ આવી જાય છે. ફટાફટ 15-20 મિનિટમાં કામ પતાવીને ઘરે આવવાની ઈચ્છા થાય છે, એટલે ફટાફટ કામ પતાવીને પાછું ઘરે આવતા રહીએ છીએ. જો ભાઈ, આવી ગયા છીએ ઘરે અને આજ તો ડાયરેક્ટ બપોરની હાંજ પડી ગઈ છે, કારણ કે હું ગયો તો એક કામથી બહાર. મમ્મી, શું બનાવ્યું છે આજે રસોઈમાં?
બોલ. ખીચડી.
ખીચડી?
ખીચડી, તુરિયાનું શાક.
વાહ ભાઈ વાહ, તુરિયાનું શાક, સાદી ખીચડી છે?
હા, વઘારેલી ખીચડી ખાય ભાવશે.
વાહ, સરસ. હવ મસ્ત શાક, ખીચડી, ભાખરી બનાવવાની. સરસ. જો શાકભાજી મમ્મી લઈ આવી તું તો ભાઈ ટમેટા છે, બીજું ભીંડો છે, પછી મરચા.
ડુંગળી છે, ગુવાર છે, ટમેટા છે.
વાહ, સરસ. મમ્મી આજે માર્કેટમાં ગઈ હતી મમ્મી? સરસ. અને જો ભાઈ, આજે ધુવાડો ધુવાડો કેમ લાગે છે ઘરમાં? કારણ કે બાએ ધૂપ કર્યો છે ને બા?
હમ.
ધૂપ કર્યો ને તમે?
હમ.
શું ગોતો તમે? હે?
થોડુંક નાખી વધારે.
સુગંધ આવે ને.
ઓહો, જો ભાઈ, અમારા ઘરે આવું ધૂપ કરે છે. બા, આજે જ કર્યો કે કરો જ દરરોજ?
અરે, લઈ આવ્યા છે ઘણું જાતનું.
છે કે રણુજાથી લઈ આવ્યા ધૂપ?
હમ.
ઓહો my God, જો ભાઈ, આ ટાઈપનો ધૂપ છે કંઈક એ હળગે. અને પપ્પા જોવે છે દીદીનો વ્લોગ. શું કે પપ્પા, વ્લોગ જોવો દીદીનો?
હમ. હા.
સરસ. જો ભાઈ, પપ્પા જોવે છે દીદીનો વ્લોગ. ભૂખ લાગી પપ્પા?
નહીં.
કેમ?
નાસ્તો કર્યો હોય ને 6 વાગે.
છે પપ્પાએ નાસ્તો કર્યો તો એટલે ભૂખ નથી લાગી એટલી બધી. મમ્મી, તને કેવી ભૂખ લાગી?
મને બહુ લાગી.
તારી સ્થિતિ એ તો બહુ કરી પણ હા બંધ કરીને.
મને ભૂખ લાગી જો હું શાક ભાજી લેવા
એવું છે, મમ્મીની ભૂખ લાગી છે, કઈ વાંધો નહીં. બા જો ધૂપ કરે છે. બા, ભૂખ નથી લાગી?
હમ. ભૂખ લાગી છે ને, એટલે રસોઈ બને એટલે ખાઈ લઈ.
એવું? હાલો, એવું છે, સરસ સરસ.
હા,
હાલો, મસ્ત મજાની ખીચડી છે અને આ ખીચડી પપ્પાની ફેવરિટ છે. એનું કારણ શું છે પપ્પા?
આ છૂટી છૂટી દાણો દાણો છૂટી.
દાણો દાણો છૂટી છૂટી બહુ ભાવે.
વીણી વીણી ખવાય ને એટલે ચકલાને ભાવે.
હા, વીણી વીણીને ખવાય ને એટલે. અને મને ને બાને બધી ભાવે કા બા?
હા, આપણને ભાવે.
ખીચડી જોઈને ભાત જોઈ કા?
ખીચડી જોઈ, ભાત જોઈ, પણ સમેટીના
કેનું શાક છે?
હા, એ
તુરિયાનું ભેગું નાખ્યું.
આ નથી ભાવે.
બાને છે ને ખબર નહીં કે પુલાવ ને એ બધું એનું જ ભાવે, અને પપ્પાને છે ને જે બાસમતી પ્રોપર આવે ને એ જ ભાત ભાવે.
નાખી દે ને. એની ભેગું એમ
હે પપ્પા, તમને
નહીં, મને જીરાસર ભાવે.
જીરાસર, આ બાસમતી નહીં. અને તને મમ્મી કયા ભાવે?
આપણે બધું હાલે જે
બધું હાલે એમ ને? મારી જેમ મને બાને ને મમ્મીને બધું હાલે. પપ્પાને અમારે થોડુંક અલગ જોઈ, ખાલી ચોખામાં, બીજું કઈ નહીં. હે પપ્પા?
બીજું તો બધું હાલે, ચોખા
ચોખા બહુ.
બીજું બધું
ખાલી એમ થાય કે જીરાસર ખાઈએ એમ.
હવ મસ્ત. ચાલો બધા મસ્ત જમવા. શાક એનું મમ્મી? તુરિયાનું. હા, સરસ. આ શું પડ્યું બપોરનું?
ગુજરાત સત્તા.
ગુજરાત સત્તા. હે મમ્મી, એનું શાક છે
બપોર
એની ખીચડી
કોબી બટેકાનું? લાઈ મન દે.
બાસમતી, બાસમતી.
બસ.
જો ભાઈ, અને મસ્ત મજાની ફર ફર.
મારે સારું થઈ જાય ને હમણાં ઓસે ઉપાધિ હાસવા માટે એક દી ઇડલી બનાવી નાખી.
હું ગયો તો કાલ
આમાં તેલ નહીં નાખવાનું?
નાખવાનું હોય ને
નાખ્યું જ છે એમાં તેલ.
તેલ આપો બાન, તેલ આપો.
એ.
ખબર ઘી લેતી હે ને મમ્મી?
ઘી નાખું તેલ નાખું.
ઘી નાખો આજે. આજ મસ્ત ખીચડી બનીને ઘી નાખી આજ. બા તેલમાં ખા. કા બા, તેલમાં ખાવ ને તમે?
મને તેલમાં ભાવે.
તમને ઘી નથી ભાવતું? ભાવે?
ખીચડીમાં તેલ સારું લાગે, સિંગ તેલ ઘરનું.
હાલો, જો પપ્પા પ્રાર્થના કરવા માંડ્યા છે, આપણે હાલો મસ્ત ખાઈ લઈએ. બા, તમને ખીચડી ન ભાવી?
હા.
નહીં, ભારે મેલા ચોખાની ન ભાવે.
કેમ, હું લાગી તમને? કેવી લાગી?
ના ના, કે તો ખાખરા ખીચડી કે
હું બા, હું કેલા તમે?
ખાખરા ને ખિસકોલી આંબાના રસમાં શું જાણે એમ.
એટલે શું થાય એનો મતલબ?
અમારે હાલે બધું જેવું હોય.
એટલે સારું સારું ખાવાનું મળે ને ઈ ન જાણી શકે.
હા,
ઈ ખાખરા ને પાંદડા ને ઓલો પૌરિયા ખાય, અને કેરીનો રસ ન ભાવે.
એવું છે. અચ્છા, એવું. તમને ભાવે કેરીનો રસ?
મને તો ભાવે, પણ ખાવાનું ભગવાન ના પાડી.
ડાયાબિટીસ છે એટલે.
હા, કેરી તો બહુ ભાવે.
ધ્યાન રાખજો.
પપ્પાની ફેવરિટ. પપ્પા, તમને મજા આવી ને ખાવાની?
ભાવે, પણ બધું ભગવાને હવે.
હે પપ્પા?
એટલે મજા તો મને કાંઈ એવો મોહ નહીં, પણ કંઈક નવી અલગ લાગે એમ. કાયમ તો ઓલી ખાતા હોય હલકા ચોખાની ખીચડી.
અચ્છા.
મને તો ભાવે બહુ કેરી.
હે ને, સરસ.
પણ ખવાય નહીં.
સમેતીની ચોખાની કાયમ ખાતા હોય, આ કોક દી અલગ કર્યો તો આપણને એમ લાગે કેવી ખીચડી થાય એમ.
સ્પેશિયલ છે ને ગામડેથી મગાવડાવે બા કા બા, ખીચડી ને ભાત ને એવું બનાવવા હાટું. હમણાં આવવાના છે ને?
સમેટીના સમેટીના અને ત્યાંથી જ આવે છે.
ક્યાંથી આવવાના છે? સરસિયા આવવાના છે? કારણ કે અહીંયા તમારે મળતા ને આપણે નથી મળતા, બંધ થઈ ગયું છે.
આ મળતા જ નથી.
કાંઈ મળતું જ નથી આપણે.
આ ચોખા મળે એ પીળા મળે,
અહીંયા એમ તો મળે, મળવા વાળા
મળે છે
એ પીળા આવે છે નકરા.
બધે જ મળે છે. અરે ક્યારેક એવા આવે, હવે નહીં આવતા.
એ ખબર નથી કઈ. ગામડેથી સ્પેશિયલ ઈડલી કરો, ઈડલી માટે છે ને, ઈડલી માટે પછી ખીચડી અને જે આ પુલાવ ને એવું બનાવીએ ને એને એટલું સ્પેશિયલ બા સરસિયાથી દર વર્ષે, કારણ કે ગામડે ને એમ રાશનનું મળતું હોય ને એટલે
3-2 વર્ષથી પીળા જ આવે, સારો ચોખ્ખો જ નથી આવતો.
કૂપનમાં આવે.
ત્યાંથી આ કૂપનમાંથી ત્યાંથી સ્પેશિયલ મગાવે છે. બસમાં આવવાના? ક્યારે આવવાના બા?
કહેતી હતી ભાઈ ઈવડો લાલ છે ને રામદેવ વાળો રણુ કેવો રામાધણી તો મોકલે.
હા, રામદેવ વાળો.
હા, રામાધણી,
હમણાં રણુજા ગયા હતા ને એટલે રામદેવ રામદેવ જ હાલે છે, રામદેવ પીરનું.
ના ના, આપણે હું કાંઈક કીધું તું
રામાધણી એ
રામા ધણી ટ્રાવેલ્સ વાળો.
અને આપણે શું
કે પૂછી આવે.
હમણાં શું કીધું કઈ?
કીધું તું કાંઈક બોલ્યા તો હું ભૂલી ગઈ. શું કીધું?
હું
કેવું કાંઈક ખટારો,
ખટારો
એટલે હા,
ખટારા માવાના સોખા, સોખા ખટારા માવા.
ખટારામાં આવવાના છે એમ.
હમણાં કંઈક જમવા ટાઈમે વાત થતી હતી ને તો બા કંઈક ઉતાવળમાં ને ઉતાવળમાં કે ચોખા કે ને ખટારામાં આવવાના છે એમ, ખટારા વાળાને ભાડું દેવાનું છે એમ.
ના કે સોખા
બા ખટારામાં આવવાના ચોખા બસમાં?
તો નહીં, બસમાં રામાધણીમાં.
રામાધણી ટ્રાવેલ્સ છે ને એ આવે છે અમારે સરસિયા ગામડે એ બાજુથી, એટલે એમાં આવશે.
એમ
ક્યારે આવવાના? કાલે?
હાલ તો
કોને ખબર.
ક્યાં જાય? હાલો ભાઈ, પપ્પા બહાર જઈએ આપણે. હા, હું કહેતા હતા ઓલું કે ખાખરાની અને કહેવતનું આખું શું છે?
ખાખરાની ખિસકોલી આંબાના રસમાં શું જાણે?
હા
ખિસકોલી કેસુડાના પાણી ચૂસતી હોય, એને કેરી દ્યો તો એ ખાય?
હા, નો ખાય.
ન ખાય. એને એ કેસુડાનું પાણી ભાવે, ચૂસ્યા કરે.
વાહ સરસ. જો ભાઈ કહેવત તો મતલબ આ તો અમુકને નહીં ખબર હોય. પપ્પા અહીંયા ખાય છે માવો. હાલો બહાર જ જાઉં, તમે કહેતા હતા.
હા હા
મમ્મી બધા અંજેરા કરે છે. ખાધું ને મમ્મી? કે ભૂખી નથી રહી ને?
પૂછ્યા હું કામ રહી પાણી બેન પૂછ્યા નથી હોય.
એ તો કદાચ ભૂખી રહેતી હોય એમ.
એટલે કહેવત છે ખાખરાની ખિસકોલી, એટલે કહેવત છે ખાખરાની ખિસકોલી આંબાના રસમાં શું જાણે એમ, એટલે કહેવત છે.
હે હું કયો બા? ઓકે ઓકે, સરસ સરસ, એવું બધું છે.
હવે એમ. હા
હાલો પપ્પા હારે જવાનું છે બહાર કંઈક ચોખા લેવા હાટું, તો જોઈએ.
હા,
જો ભાઈ તો ચોખા લેવા માટે આવ્યો છે, પપ્પા કરે છે પેમેન્ટ.
વાડા કોલમ હો. હા હા, 1800
વાડા કોલમ. જો ભાઈ ચોખા આવી ગયા છે. નથી ઉતરે એમ પપ્પા? કઈ નહીં ઉતાર દો. હાલો ચોખા લઈને આવી ગયા છે ઘરે. હવે ના ના,
પડી જા હો, ગાડી હું પકડું એટલે સીધી તું ઉતરી જા.
હાલો
30 ગ્રામ
લેવાઈ ગયા
દોઢ મણ
1.5 મણ. બા લઈ લે ને તો.
બાસકી જ આવે. લાઈન લઈ લો, કોની ઉપાડી થાય હવે કઈ.
નથી એવી છે. ક્યાં મૂકવાનું મમ્મી?
વડા ખોલો, વડા ખોલો, વડા ખોલો, મૂકી દે રસોડામાં.
હે વાડા કોલમ ક્યાં મૂકવાનું છે? ક્યાં નીચે જ મૂકવાનું?
કઈ નામ હોય એનું ખાલી કંપની.
હાય હાય.
ક્યાં નાખી?
તું ક્યાં મૂકવાનું હતું? તો ક્યાં મૂકવાનું હતું ક્યાં?
આ મૂકી દે આ રૂમમાં.
તો કીધું તો ખરા પેલા ક્યાં મૂકવાનું છે, કેતી નથી પાછી.
આ મૂકી દે દરવાજા પાસે.
હવે મને ઉચકી ના નાખવાનું.
ઢાવડી લે ને, પણ શું વાર લાગે? બસ, આ મૂકી દે. આ મૂકી દે.
ઓ ભાઈ, ડબલ ડબલ મહેનત કરાવે છે.
સડી ગયો ને ગાંડા.
ડબલ ડબલ મહેનત કરાવે છે.
ગાંડા માસી.
એ આ કરી દેવાનો. તો વાગી ગયા છે 9:30 અને ઉપર આવી ગયા છે ચોખા મૂકીને. હા, ચડી ગયો છે એક મિનિટ. કઈ વાંધો નહીં, વિડીયો કરી દઈએ એન્ડ અને લાગી જઈએ મસ્ત મજાનું એડિટમાં. તો બસ, વિડીયો ગમ્યો તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જજો. તો મળે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.